નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ તેર સાત બે હજાર ને પચીસ. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનને લઈને સુપ્રીમ કોર્ટે આપ્યો છે એક મહત્ત્વનો ચુકાદો. તો મિત્રો, શું છે ચુકાદો તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી માહિતી મેળવવા માટે, આવી જ અગત્યની અપડેટો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએ વધારો બે હજાર પચીસ, સરકારે સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે ખૂબ જ મજા કરી છે. તો સરકારે કર્મચારીઓના ડીએમાં છ ટકાનો જંગી વધારો કર્યો છે. તો આ સાથે પેન્શનરો માટે ડીઆર એટલે કે મોંઘવારી રાહતમાં પણ ભારે વધારો કરવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ આ સંબંધિત નવીનતમ અપડેટ. તો મિત્રો, સરકારે કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે ખૂબ જ એક મજાની જાહેરાત કરી છે. તો સરકારે કર્મચારીઓના ડીએમાં છ ટકાનો જંગી વધારો કર્યો છે. આ સાથે પેન્શનરો માટે ડીઆર એટલે કે મોંઘવારી રાહતમાં પણ ભારે વધારો કર્યો છે. તો મિત્રો, આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો ઘણા દિવસોથી ડીએ અને ડીઆરમાં વધારાની રાહ જોઈ રહેલા કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક સારા સમાચાર આવ્યા છે. તો સરકારે ડીએ અને ડીઆરમાં વધારો કરીને કર્મચારીઓને ખુશ કર્યા છે. તો આ વખતે સરકારે ડીએમાં છ ટકાનો વધારો કરીને મોટી ભેટ આપી છે. તો હવે કર્મચારીઓ તેમજ પેન્શનરોની આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત બનશે અને તેમના માટે મોંઘવારી સામે લડવાનું પણ સરળ બનશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ઘણા દિવસોથી જે ડીએડીઆર વધારવાની જે માંગણી હતી, તો તેને લઈને સરકારે આખરે એક મોટી જાહેરાત કરી છે અને કર્મચારીઓ તેમજ પેન્શનરોના ડીએડીઆરમાં છ ટકાનો વધારો કર્યો છે. તો હવે કર્મચારીઓને પહેલાં કરતાં જે પરિસ્થિતિ હતી તેમાં ઘણો એવો સુધારો આવશે અને તેની આર્થિક સ્થિતિ પણ વધુ મજબૂત બનશે અને તેમના માટે મોંઘવારી સામે લડવાનું પણ સરળ બનશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આટલો વધારો. તો કર્મચારીઓ અને પેન્શનરોને હવે મોંઘવારી ભથ્થામાં છ ટકાનો વધારો મળશે. તો આ પછી તે બસો ને છેતાલીસ ટકાથી વધીને બસો ને બાવન ટકા થશે. તો મોંઘવારી ભથ્થામાં આ વધારો ઝારખંડ સરકારે કર્યો છે મિત્રો. તો હા મિત્રો, આ વધારો છે તે ઝારખંડ સરકારે કર્યો છે. તો સરકારે મોંઘવારી ભથ્થામાં વધારાને મંજૂરી આપી દીધી છે અને આ સાથે સરકારે અન્ય ઘણા પ્રસ્તાવોને પણ મંજૂરી આપી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ઝારખંડ રાજ્યની સરકારે પોતાના પેન્શનરો તેમજ સરકારી કર્મચારીઓના જે ડીએડીઆર છે તેમાં છ ટકાનો વધારો કર્યો છે. તો બસો ને છેતાલીસ ટકા જે મળતું હતું તે હવે બસો ને બાવન ટકા મળવા લાગશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કેબિનેટ બેઠકમાં લેવાયો છે આ નિર્ણય. તો તાજેતરમાં ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની અધ્યક્ષતામાં મળેલી મહત્વપૂર્ણ કેબિનેટ બેઠકમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. તો આમાં એક મહત્વપૂર્ણ નિર્ણય સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં છ ટકાનો વધારો કરવાનો હતો મિત્રો. તો મિત્રો, આજે કેબિનેટ બેઠક હતી તેમાં ઘણા અગત્યના જે નિર્ણયો છે તે લેવામાં આવ્યા હતા અને તેમાંથી એક અગત્યનો નિર્ણય એટલે કે પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં છ ટકાનો વધારો કર્યો. તો ડીએમાં છ ટકાનો વધારો વિગતવાર જોઈએ તો કેબિનેટ બેઠકમાં લેવાયેલા નિર્ણય મુજબ ઝારખંડના કર્મચારીઓ માટે આ ડીએ વધારો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. તેમજ આ સાથે બેઠકમાં ઝારખંડ વિધાનસભાનું ચોમાસું સત્ર પહેલી ઓગસ્ટથી સાત ઓગસ્ટ સુધી યોજવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, આ નિર્ણય પેન્શનરો માટે લેવામાં આવ્યો હતો. તો વાત કરીએ તો કેબિનેટ કર્મચારીઓ માટે રાષ્ટ્રીય પેન્શન યોજના એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ જે સંકલિત પેન્શન યોજનાને પણ મંજૂરી આપી છે. તો હવે કર્મચારી પાસે પોતાની પસંદગી જરૂરિયાત મુજબ પેન્શન કરવા પસંદ કરવાનો વિકલ્પ પણ રહેશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને બીજો નિર્ણય જે પેન્શનરો માટે લેવામાં આવ્યો હતો તે છે કેબિનેટના જે કર્મચારીઓ હોય તેમના માટે રાષ્ટ્રીય પેન્શન યોજના હેઠળ સંકલિત પેન્શન યોજનાને પણ મંજૂરી આપી છે, એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમ. તો હવે કર્મચારી પાસે પોતાની પસંદગી અને જરૂરિયાત મુજબ પેન્શન પસંદ કરવાનો વિકલ્પ પણ ઉપલબ્ધ રહેશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સરકારે બજેટને પણ મંજૂરી આપી દીધી છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઝારખંડમાં ટ્રાફિક વ્યવસ્થાને વધુ સુધારવા માટે સરકારે અનેક પ્રોજેક્ટ્સને મંજૂરી પણ આપી છે. તો રાજ્યમાં અનેક રસ્તાઓ માટે કરોડો રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. તો સરકાર જનતા અને કર્મચારીઓના હિત માટે ટૂંક સમયમાં ઘણા વધુ પગલાં લેવાનો પ્રયાસ પણ કરી રહી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ઝારખંડમાં જે ટ્રાફિકની જે સુવિધાઓ છે તેને વધુ સારી અને વધુ સુલભતા આપવા માટે જે રાજ્ય સરકારે છે તે અમુક જે રસ્તાઓ છે તેને મંજૂરી આપી દીધી છે અને જેમાં કરોડો રૂપિયા ફાળવવામાં પણ આવ્યા છે.
જેથી સરકાર જનતા અને કર્મચારીઓના હિત માટે ટૂંક સમયમાં જ ઘણું વધુ પગલાં લેવાનો પણ પ્રયાસ કરી રહી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અને સરકારી કર્મચારીઓ માટે અગત્યની હતી મિત્રો. તો ઝારખંડ રાજ્ય સરકારની આ જાહેરાત હતી. વિડીયો તમને સારો લાગ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.